ચાલો, અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર અને આજે હું મારો બ્લોગ સ્ટાર્ટ કરું છું પોણા અગિયારે, કારણ કે આજે ટિફિનમાં અમારે રજા છે.
સાડા દસ જ થયા હજુ.
આ સાડા દસથી સ્ટાર્ટ કરું છું. તો આજે ટિફિન બંધ છે અમારે, એટલે હું વે મોડો સ્ટાર્ટ કરું છું, નહીં તો અમે નવ સાડા નવ તો થઈ ગયો હોય સ્ટાર્ટ બ્લોગ મારો. તો ચલો, મસ્ત મજાનો નાસ્તો થઈ ગયો છે અને જો નાસ્તામાં મસ્ત મજાની રોટલી તળી નાખી છે, દૂધ છે, ચા છે, જેને જે ઈચ્છા પડે એ ખાય અને મોજ કરે. તો હું કરું છું મારા બ્લોગનો સ્ટાર્ટ આજથી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમે બધા કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. અને ચલો બધા ચા નાસ્તો કરવા.
પોતાની એપ્લિકેશન છે,
ચાલો, મસ્ત મજાની રોટલી તળાઈ ગઈ છે, દૂધ છે, ચા છે. તમારે નાસ્તો નથી કરવો?
બધું એની રીતે જ એમાં એડજસ્ટ કરી લે.
હાલે.
ચલો બધા મસ્ત મજાનો નાસ્તો કરવા માટે.
યુટ્યુબ
ચલો, નાસ્તો કરવો હોય તો.
બાર વાગી ગયા છે અને વરસાદ તો જો તમે, જોરદારનો વરસાદ આવે છે, કઈ દેખાતું જ નથી છે ને. જાણે એમ લાગે કે ચોમાસું ચાલુ થઈ ગયું એવો વરસાદ છે જોરદારનો. શું કેવું આમાં કુદરતને પણ શું કેવું આપણે? છે ને જોરદારનો વરસાદ જો છે ને, વરસાદ વરસાદ આમાં જોર જોરદારનો વરસાદ છે. આમાં કઈ કામકાજ ખૂટતું નહીં, શું કરવું શું ના કરવું. ચાલો, ભગવાનને આગળ તો આપણું કઈ આવે નહીં. ચલો, મસ્ત મજાની રસોઈ બની ગઈ છે આપણી. બટેકાવાળા ભાત કરવાના હતા, થઈ ગયા છે. આપણે સલાડ પણ સુધારીને રાખી દીધું છે. જો મસ્ત મજાના થઈ ગયા છે. હિરેન આવે એટલે આપણે જમી લઈએ. ત્યાં સુધીમાં જો મેં મેથી પણ કાપીને રાખી દીધી દીધી છે. કદાચ એવું લાગશે ને તો સાંજે મેથીના થેપલા અને ચા કરી નાખશું. છોકરા ખાઈ લે, આપણે બધા ખાઈ લઈએ, બરોબર ને? તો સરસ. ચાલો, જો હવે હિરેનની રાહ છે, આવે એટલે પછી જમી લઈએ આપણે. અત્યારે વાગી ગયા છે પોણા બેમાં વાર છે પાંચ મિનિટની, પણ અમે લોકો બેસી ગયા છીએ જમવા માટે. અને જો હિરેન એ લોકો ગયા હતા શોપ ઉપર, એ હમણાં આવી ગયા. રુદ્રની બે રુદ્રભાઈના કાંડ તો અમારે પૂરા જ નથી થતા કાંઈ.
એક પછી એક.
એક પછી એક, એક પછી એક એના ચાલુ ને ચાલુ રહેશે કાંડ એના તો.
આ પેલા જમી લે.
હાલ બસ, આ ઓર્થોપેડિક ને બતાવી આવ્યા.
ઓહ, હાઈ લેવલ.
હાલ મારે મગજનો સ્કેન કરાવો, સીટી સ્કેન કરાવો મારી મગજમાં. હાલ
આ તો આમાં શું કરી છે હો?
આવીશું તું એમ ના બોલાવીશ. ચાલો તો જમવા જમવામાં છે મસ્ત મજાના બટેકાવાળા ભાત, ઓલમોસ્ટ ફેવરેટ અમારા બધાને, ખબર નહીં ખાધી નથી મેં.
આ તીખી આપણે એક જ લઈ તો
જો અમારે
દુખે પણ નહીં
અત્યારે
આયુબેન, આ અમારા રુદ્રભાઈ, એને તો દુખડા હાવ જાતા જ નથી ક્યાંય, એને તો
થતું અહીંયા.
આખા ગામના દુખડા પાસે જ છે.
એની પાસે જ છે બધાય અમારે.
અરે એક તો કેવું થઈ ગયું.
પેલું તું મોટો હોત તો કેવું સારું હતું, પંદર વર્ષનો આયુષ જેમ આયુષ તાર જેવડી હોત તો કેવું સારું હતું મારે,
કેમ
લે કતરમાં ગાડી બતાવો.
તો એ ઉપાધિ જ નહોતી મારે એમ,
કેમ
તો એને કઈ થાત નહીં ને. હિરણજી આમ ત્રાહી આંખે જોઈ લઈશ અમને પોલીસે.
એ તમારો વારે ચડી જાય. કેવું ચાલે તમારે કામ બધું?
કેવો મેનુ
ટોપના પેટનો મસ્ત.
એ મારો ડાયલોગ નહીં લેવાનો.
કામમાં ઇલેક્ટ્રિકનું પતી ગયું, વાયર બધા ખેંચી લીધા, હવે બોર્ડના અંદર લગાવો.
ચોપડી
ચોકડીનું હવારમાં ઓલું કરી ગયો પાલી,
ફિનિશિંગ?
નથી કર્યું હજી.
ખાલી પારી થઈ ગયું ફિનિશિંગ બધા.
ઓલી
પારી માથે પ્લાસ્ટર નહીં કરવાનું.
ચોલી
પારી કાપી નાખી, તોડી નાખી,
ના ના, એટલી તો ઊંચી લઈ લીધી ચોકડી.
ચોકડી ઊંચી લઈ લીધી.
ચોપડી ઊંચી લઈ લીધી, પારી નથી તોડી.
હા, એમાં પાઇપનું ફિટિંગ નહોતું આવતું ને, એટલે ઓલી પાછળની જે પારી હતી ને એમાં બે થર ચણતર લીધું.
ઓ
એટલે અહીંથી હવે ચોકડી એટલી જ ઊંડી રહી પારીથી.
જો એ પારી એમને એમ રાખવાની.
પારી એમને રાખવી પડશે. એમથી તોડવામાં એવું આરસીસી ની છે.
કોણ
હવે આપણે ખાલી પાણીનું કનેક્શન માંથી અહીંયા સુધી લાંબે લાંબી લેવાની.
બેસિંગ નખાઈ ગયા,
લાઇટ ફિટિંગ
અહીં એમના બપોરે જઈને કરી દે.
બેસિંગ બાકી છે,
બેસિનમાં ઓલું પાનું ગોતવું પડશે કોક પાસેથી.
પાડવા હોલ પાડવાનો
એ પણ આપણી દુકાનમાંથી પાવર આવી જાય પછી કરીએ ને. એ દર વખતે ઓને બાજુવાળાને બિચારાને હેરાન ન કરાય ને.
ઇલેક્ટ્રિક થઈ ગયું બધું? ઇલેક્ટ્રિક થઈ ગયું?
વાયર ખેંચાઈ ગયા, બોર્ડ બોર્ડ નહીં લગાવવાના, ખાલી પંખા બે મારવાના તો પંખા ઓલા કોમર્શિયલ નવા જ નાખી દઈએ બે.
કેમ?
પેલા બે નહીં, એક લઈ નાખી દઉં, એક પીડો હોય ને એટલે એક હમણાં જાય ઓલી ગાડીમાં, તારાવાળી ગાડીમાં જ છે એ પંખો, એના ત્રણ પાખિયા લઈ લેજો અને એક પંખો એવા ને એવા બ્રાઉન કલરનો નાખી દો, બરોબર?
કયા કલરનું? એનું ઓલું છે એ વ્હાઈટ કલરનું છે.
એ ના અહીંયા પીળો છે, એ રિપેરિંગમાં દેવાનો આવી ગયો, વ્હાઈટ પીળો છે.
અહીંયા નવો પડ્યો છે.
રિપેર થયો, નાનો પડ્યો છે.
હા, એ લઈ લેજે. એટલે એ અંદરના ભાગમાં લગાડી દેવું અને નવો રહ્યો એ આગળના ભાગમાં લગાડી દેવું.
સરસ, ચાલો તો મસ્ત મજા.
તો નવી નાઇટ લખાવી બધું આગળ
એમાં એવું એવું લાવે એ બંધ કરી દે, એટલે બંધ કરી દે એમ કહો.
અમારે આવી ગયું છે પાર્સલ. શું મંગાવ્યું હતું ને કઈ યાદ નથી, જે હોય ભગવાન ભગવાન. આમાં ડેડીએ મંગાવ્યું હોય તો ખબર નહીં, મેં તો કઈ મંગાવ્યું નથી. મેં મંગાવી હતી ચાદર, એ તો આવી ગઈ.
ફ્રોડ કરીને ના વયો ગયો હોય.
શી ખબર હવે આમાં શું છે, આપણે ખોલીએ ત્યારે ખબર પડે.
ખોલો, હાલો ઝટ ઝટ.
નથી, કઈ નથી. ચલો તો આમાં નીકળી સરપ્રાઈઝ.
આયુષીબેન માટે લાખ રૂપિયા મંગાવ્યો કોકે.
આયુષી બેન માટે તારો બર્થડે છે ત્યારથી ઓપનિંગ કરવાનું આમાં આપણે, બરોબર ને? છે ને મસ્ત. આમાં પછી સો રૂપિયા, બસો રૂપિયા, સો રૂપિયા, પાંચસો રૂપિયા, સો રૂપિયા એવી રીતે નાખવાનું છે.
આપતા રહેજો પાછા મને.
તમે પાછા આમાં નાખતા રહેજો.
તો હું તો નાખીને હું ક્યાં વાપરવા જવાની? પેલા બે પાંચસો પાંચસો નાખવાના, પછી બસો નો નાખવાનો, પછી હોનો નાખવાનો.
એટલે અહીંયા છે એટલા થઈ જાય.
એક હજાર એટલા પૈસા મળવાય જોઈએ ને પાછા નાખવા હાટું. સાચી વાત ને? Money bank.
મને બેંક આવી ગઈ. આયુષ બર્થડે ગિફ્ટ
હા, એકસો કેટલાનું? એકસો છોતેર ચોરાણું.
ચોરાણું. મસ્ત. Small amount on big saving. સરસ. ચલો ચલો, અમે જઈએ છીએ હોટલે. નીચે બંધ છે બ્રિજ, ઉપરથી જઈએ છીએ. ટ્રાફિક બહુ છે. અને ચાલો અમે અહીંયા વેટ કરીએ છીએ હિરણનો. હિરણ સામે છે જો બેઠા. અને અમારે જવાનું છે અમારી શોપ ઉપર.
અમારે છે ને ચાંગોદરમાં ડેવલપમેન્ટ થવા માંડ્યું.
હા, એ સારું, પણ કેવા રોડ હતા તો મસ્ત મજાના. જો અહીંથી આવી ગયા હિરણ જો અમને લેવા માટે, કારણ કે રોડનું કામ ચાલે છે એટલે આમ ફરીને આવવું પડે છે અમારે. એટલે હવે ફરી સામે જઈશું અમે. સારું ચલો, અહીંયા લાઇટ ફિટિંગ ચાલે છે અમારે હોટલનું. થોડુંક થઈ ગયું છે, થોડુંક જ ફાઇનલી બાકી છે હવે. અને અહીંયા ચાલે છે પાણી ફિટિંગ. તો જો અહીંયા અમારા સાહેબ જ કરવા બેસી ગયા છે.
ડેડી.
સાહેબ જ કરે છે અમારું પાણી ફિટિંગ.
લા હું બતાવી દઉં તમને બધા. ચલો ભાઈ, ચોકડી બતાવી દઉં ને બધું બતાવી દઉં બાકીનું. આ મમ્મી અને અહીંયાથી આમ આવશું ત્યાં ચોકડી છે. હજી અહીંયાનું થોડું બાકી છે એટલું જ. આ ચોકડી છે અને અહીંયા પાણી ટપકતું હતું એટલે થોડો જુગાડ કર્યો. અને ત્યાં આગળ આવશું તો આ આ આખો અમે કર્યું છે ચોકડીથી અહીંયાથી લઈને છેક આમ ઉપર સુધી જાય છે. અહીંયાથી પછી અંદર ગેંડી આવશે ને જે અંદર જ્યાં આપણે હાથ બાથ ધોશું એનું બતાવી દઉં તમને, જોઈ લો.
જોઈ લો, આ રે ગેંડી, આ ગેંડી લાગશે આ બંને હુકમાં. અને ડેડી અહીંયાથી કરે છે. આ દેખાય નીચે, આહો જો મસ્ત કરે ડેડી મારે છે. અરે પંખા લગાયા છે ને. ચલો આ મંદિર અને પાન ગલ્લાની બાજુમાં આ પ્રભુ પાન પાર્લર હશે, એની બાજુમાં અહીંયા આપણી દુકાન. ચલો આ મમ્મી છે. હાય.
તો જો અમારે પ્લમ્બિંગ કામ ચાલુ છે, કોઈ માણસો મળતા નથી અને અમારો ટાઈમ આવ્યો છે નજીક, તો હિરેન કરે છે પ્લમ્બિંગનું કામ. અડધું થઈ ગયું ને અડધું બાકી છે, બરાબર ને? સરસ, ચાલો તો કરી લ્યો તમે પ્લમ્બિંગ કામ. ને જો અમારી આ ચોકડી પણ બની ગઈ છે અહીંયા. ગમે એટલા વાસણ, સાહેબ તમે નળ અહીંયા રાખશો તો અહીંયા વાસણ અહીંયા કરવાના કેમ કરવાના? ફાઇનલી અમારું પાણી ફિટિંગ થઈ ગયું છે, જો અહીંથી છેક માં સુધી. અને સાહેબ અમારે છે, સાહેબે કરી દીધું મસ્ત મજાનું. અને જો અત્યારનો માહોલ અમારે હોટલ પાસે છે ને જબરજસ્ત. અને આ હાઈવે સામે ભાગ્યોદય, આ ખેતલા આપા.
અહીંયા આપણે આવી લાઈટ લગાવવાની છે.
અને હા હા આ મસ્ત માહોલ અમારી હોટલ પાસેનો.
અહીંયા આ બતાડ, આ જે લાઈટ છે ને અહીંયા જ લગાવવાની.
અને આ અમારી હોટલ,
પહેલાથી રમિતન કને કીધેલું છે તો કે ફર્નિચર
અને આ અમારી હોટલ હજી કાલે બધું સરસ સેટઅપ થઈ જશે, બરોબર ને? સરસ, ચાલો તો સાહેબ કરે છે ફિટિંગ. થઈ ગયું, સરસ, લ્યો મસ્ત મજાનું ફિટિંગ થઈ ગયું. તો ચાલો, તો જો અંદરનું ફિટિંગ ચાલુ છે, થોડું ફિટિંગ આવ્યું છે એટલે આ પતી જાય એટલે પૂરું આપણે ફિટિંગ છે. પાણી ફિટિંગનું કામ પૂરું, લાઇટ ફિટિંગ એ થઈ ગયું
લાઈટ ફિટિંગ, પાણી ફિટિંગ પૂરું થઈ ગયું.
બધું પૂરું ને?
હવે ખાલી શણગારવાનું, બધો સામાન લઈ આવીને ગોઠવવાનું.
હવે ખાલી સાફ સુફ કરી એકવાર વારી ધોઈ પોતું મારી અને સામાન લઈને ગોઠવવાનું. એ કાલ આખો દિવસ એ કરી લેશું,
મસ્ત આ જેવી લાઈટો લગાવવાની ખબર છે.
કાલે બધું મસ્ત એ કરી લેશું, નહીં રુદ્ર?
ખાલી એક જ દિવસ બાકી છે.
અને જો આ અમારી શોપ છે, આ અમારી શોપ છે અને બસ હવે ખાલી બધું સામાન લાવીને ગોઠવવાનું છે અમારે.
ચાલો આજે થઈ પહેલી તારીખ, કાલે થશે બીજી તારીખ અને કાલે છેલ્લો દિવસ છે. બધું આ બધું ગોઠવવાનું બસ. પછી ત્રણ તારીખે ઓપનિંગ.
એટલે કાલે બધું ગોઠવી દેશું, નહીં સર? છેલ્લે સુધી બધું હોય બાકી આપણે
કાલે આખો દી એમાં હાઈ સુધી રાત થાય, સવાર થાય, જે થાય કાલે બધું ગોઠવવા કામ.
કાલ તો થઈ જ જાય, કાલ સવારથી ભાઈ આવી જશું એટલે કામ બધું
ટેમ્પો લેતા આવશું, ટેમ્પો લેતા આવશું. કરે ઉપર છે. અત્યારે તમને ધીમે ધીમે કરે.
સરસ.
એ નથી આમ કરું તો બંધ થઈ ગયું.
ફાઇનલી અમારું બેસિન છે ને રેડી થઈ ગયું છે સિંક નખાઈને અહીંયા. જો મસ્ત મજાનું હિરેનને કરી દીધું ફિટિંગ. બે ત્રણ હજારનો ખર્ચો બચાવી દીધો એને, છે ને મસ્ત મજાનું.
મોટર બંધ થઈ ગઈ.
અને બસ જો સાફ સફાઈ પણ અડધી કરી નાખી, ખાલી આ પાણીથી ધોવાનું છે બધું. હવે પાણી
યસ, તમને કીએ છે.
અહીંયા એક પાટિયું છે તો
થઈ ગયું ને સાફ સફાઈ, કાલે ખાલી ધોવાનું રહે.
કાલે બધું ધોઈ નાખવાનું છે બધું.
થઈ ગયું મસ્ત મજાનું. જો સાફ થઈ ગયું, કચરો બચરો વાળી નાખ્યો. કાલે બધું ધોવાનું છે, કાલે બધું ધોઈ અને કામકાજ બધું કરવાનું, બરોબર ને સાહેબ? આ ગ્રીલ છે તો હોલ પાડી જ દેજો. ચલો અત્યારે વાગી ગયા છે દસ, જોઈ લેજો દસ જ વાગ્યા છે. દસ વાગી ગયા છે અને ફાઇનલી અમે બેસી ગયા છીએ જમવા માટે.
આમાં મંચુરિયન હે ને
શોપ ઉપર હતા, શોપ ઉપરથી આવ્યા આજે.
નૂડલ્સ નહોતા બેટા, પતી ગયા.
શોપ ઉપરથી આવ્યા, આવીને ફ્રેશ થયા બધા, હિરેન નાયા ધોયા અને જો બધા બેસી ગયા હવે અમે લોકો જમવા માટે.
થઈ ગયું
અને જો આ તો કારણ કે આવ્યા તો અમે નવ વાગે છે, નવ સવા સાડા નવ થઈ ગયા હતા નહીં આપણે ઘરે પહોંચ્યા તો તો રસોઈ બનાવવાનો કંઈ ટાઈમ હતો નહીં, તો આજે બહારથી લઈ આવ્યા છીએ પાર્સલ.
થઈ ગયું હતું.
તો બતાવી દઉં તમને હું.
એવું હતું.
<laughs> કટિંગ કરવું હતું કેક.
ઓહો, મેં કરી નાખી ઉદઘાટન.
હાલો તમારા.
અરે હાલો, કાંઈ વાંધો નહીં ભાઈ.
ચલો તો મસ્ત મજાનું છે મંચુરિયન, ડ્રાય મંચુરિયન અને શેજવાન રાઈસ,
હું કહેતો હતો ને નહીં થાય, ના થયું.
આજે નસીબ નથી મારા એટલે ન થયું.
મસ્ત મજાનું છે. હિરનજી કેવું છે?
ચલો બધા મંચુરિયન ખાવા.
તીખું તમ તમાટ.
શરદી ખુલી જાય. કાલે તો તીખું પાણી બનાવ્યું હતું, મને તો આંખમાંથી આહુડા જ નીકળતા હતા કમ્પલસરી.
પછી અહીંયાથી મારે તો ગળું ગળું બધું ખુલી ગયું. નહીં?
ઈ સ્વાદ હજુ હે મને ગળામાં તીખો લસણનો. ચાલો બધા ખાવા.
ચલો ચલો તો બધા મંચુરિયન નૂડલ્સ ખાવા. નૂડલ્સ નથી, ખાલી મંચુરિયન.
અંકલ હાથે કરીને
આજ તો ઇલેક્ટ્રિશિયન બન્યો, કડિયો બન્યો, પ્લમ્બર બન્યો.
મમ્મી, ઓલા અંકલે ઓલા અંકલે કહેવાય જે જાણી જોઈને તીખું બનાવ્યો હશે એટલે બધાની શરદી ખુલી જાય ને એટલે.
ડુંગળી નાખી જ નથી.
હું કોબી આપીશ ખાલી. સરસ, ચાલો તો કોઈને કાંઈ કેવું નથી ને?
છે તો થોડી અમારે કોઈને કઈ નથી કેવું.
તો અત્યારે વાગી ગયા છે બાર અને ફ્રી થઈ ગયા. મૂવી જોયું, લાલો કૃષ્ણ સદા સહાય, તે મસ્ત મૂવી છે, બધા જોજો તમે પણ, કારણ કે એમાં કૃષ્ણ ભગવાનનું બહુ સરસ બધું બતાવ્યું છે, એટલે મૂવી જોવા જેવું છે, ગુજરાતી મૂવી. અમે આજે જોઈ લીધું, મને બહુ જ ગમ્યું, કારણ કે કૃષ્ણ ભગવાનનું હતું એટલા માટે. તો બસ આજ સુધી એટલું જ તે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.